રાધે રાધે. લાસ્ટ બ્રેકઅપ કઈ રીતે થયું? એકત્રીસ તારીખે જાન્યુઆરીની અમે મહિલા વાતચીત કીધું, ખાધું, માંડવી ગયા, ખાધું, વાતચીત કરી. એકત્રીસ તારીખ, પહેલો મહિનો બે હજાર પચીસ. ત્યાં તે પછી તે ઘરે ગઈ, હું ઘરે આવી ગયો. પહેલી તારીખે, પહેલી આ બીજી તારીખે એનું એક્સિડન્ટ થયું એની ફ્રેન્ડ હાથે. મને તે ફોટો મોકલેલો, મેં ફોટો પણ જોયો. ખાસ એને ઓછું વાગેલું. એનો ફોટો જોયો, મેં કહ્યું ચાલો ઓછું વાગ્યું છે. તે જ સમયે મારા પપ્પાને દુખાવો પકડાઈ ગયો છાતી પર અને ઘરે પણ બીજું કામ હતું. પપ્પા કહે કે એકના બે કામ કરીને આવું છું, દવા પણ લઈ આવા અને ઘરનું પણ કામ છે. તો મેં કીધું સારું. તો ઘરે એકલો જ હતો હું. તો એને મેં ફોન પર ફોન કરું, બ્લોકમાં, હર ચીજમાં બ્લોક, ઇન્સ્ટામાં, વોટ્સઅપ પર, કોલમાં. મેં કીધું તને શું થયું? મારી એક ભૂલ થઈ ગઈ, એ પડી પડી. મેં મને ફોટો મોકલ્યો, મેં આ તે બે મેસેજ થઈ ગયા, ઓ માં, ને બીજું કે વધારે વાગ્યું નહીં બસ. પછી મેં ભૂલી ગયો પપ્પાના કારણે કે પપ્પાને છાતીમાં દુખે તો પછી મેં કીધું ચાલ સાંજના એને ફોન કરી દેવા, કહી દેવા કે તેજુ મેં રવિવારે મળવા આવા, ટેન્શન નહીં લે. અને પ્લેન બનાવી લીધો કે આ લઈ બધા લઈને જવા, એને મેં આપા એટલે એને તને સારું લાગે એમ. બધા બ્લોક કરી દીધો. મારો ફ્રેન્ડ છે જે ઓફિસમાં કામ કરે તે એને ઓળખે. ખાવાના ટાઈમ પર, લંચના ટાઈમ પર અમે બેઠા, ઇન્સ્ટા ખોલ્યું ને એનો સ્ટોરી જોતો હતો. તે સમયે તે જ સમયે મને ઇન્સ્ટા બતાવ્યું કે ભાભીએ આ કોઈ છોકરાનો ફોટો મોકલેલો છે પ્રોફાઇલ પર. મેં જોયો, કોલ પર કોલ કરું, બ્લોકમાં એના ફોનમાંથી ફોન કરું, ફોન નહીં રિસીવ કરે. ચોથો કોલ રિસીવ કર્યો. મેં કીધું તેજુ આ કોણ છે? ફ્રેન્ડ છે, દૂરનો ફ્રેન્ડ છે. મેં કીધું કંઈ નહીં. તો મેં ખાધું પણ નહીં, રડી રહ્યો અને મેં રજા માંગી, ઘરે આવી ગયો. બહુ જ રહી રહ્યો. પહેલી વાર એને મૂકેલો કોઈ છોકરાનો ફોટો. એના ભાઈ લોકોને, એની મમ્મી પપ્પાને બધાને મેં ઓળખું, બધા જ ને જ ઓળખું, બધાનું નામ આમ બધું જ ખબર છે, બધાને ઓળખું. તે જ નહીં હતો, ન એનો કાકો હતો, નહીં કોઈ નહીં હતો.
મેં કીધું સારું. પાછો બીજા દિવસે કોલ કર્યો, મારા ફ્રેન્ડ લોકોને કીધું તેજુએ આવું આવું કર્યું. તો મારા ફ્રેન્ડ લોકોને એ ફોન કરીને કીધું, મારો એક ફ્રેન્ડ છે, તેને ફોન કરીને કીધું કે મારા મમ્મી પપ્પા લોકોએ શોધી કાઢ્યો છે અને મારી સગાઈ પણ થઈ ગઈ છે. સગાઈ થઈ ગઈ છે, કોઈને ખબર નહીં, જાણ નહીં, કંઈ નહીં, ડાયરેક્ટ બોલ કે મારી સગાઈ થઈ ગયેલી છે. મારા તેને પૂછ્યું હોયદું કોને? એ કહે કે મારી મમ્મીએ હોયદો છે, મારી મમ્મીને બહુ જ ગમે છે ને મેં પણ મારા મમ્મી પપ્પા લોકોને દુઃખી નહીં કરી શકું. તેને કીધું સારું. મને એના કોલ કરીને કીધું કે સુને એની મમ્મી પપ્પા લોકોને ગમી ગયેલો છે ને એને એ પણ ખુશ છે એને. મેં કીધું સારું. તો એને મેં ફોન કર્યો, એને કીધું તેજુ તું મને જૂઠું કેમ કીધું કે મારો દૂરનો ફ્રેન્ડ છે ને સગાઈ છે? તો મેં એમ કે મને મને એમ કહે છે કે મારથી ભૂલ થઈ ગઈ. મેં કીધું સારું. તો મેં એમ કીધું કે મેં ઘરે આવતો છું, તારા મમ્મી પપ્પાને કહી દે કે અમારું છ વર્ષનું હતું ને અમારે મારથી નહીં રહેવાય કે મેં મરી જવાને એમને તેમ કહેવા, અને મેં એના વગર રહેતો શકતો નથી જ, ખાતો બી નહીં, કંઈ નહીં. તેને કીધું ના આવું નહીં કર પ્લીઝ. તો મેં કીધું સારું ચાલ, એની ખુશીના માટે મારે નહીં કહેવું, એની જીવે ખુશ રહે બસ. તે પછી બી એના મેં કોલેજે ગયો, માફી માંગી, રડ્યો. ભૂલ એની, એને હોઈદો હતો તે બી એની ભૂલ, તે મેં માફી માંગી, પગે પડ્યો, હાથ જોડ્યા, મને નહીં છોડીને જા. તે કહે કે મેં શું કરું, મારે મમ્મી પપ્પા લોકો નહીં માને, એ લોકોએ શોધ્યો છે એમ ને તેમ બધું. પછી એના ફ્રેન્ડનો કોલ આવ્યો મારી પર. એની ફ્રેન્ડે મને કીધું કે જે એ કહેતી છે બધું જૂઠું બોલતી છે, એને ખુદ હોઈદો છે, એના મા બાપ લોકોને જૂઠા પાડતી છે, એ એને ખુદ હોઈદો છે ને આઠ દિવસમાં શોધી કાઢ્યો છે. મેં કીધું thank you. એને કોલ મૂક્યો, મેં એને તરત ફોન કર્યો કે તેજુ તું તારા મમ્મી પપ્પા લોકોને કેમ જૂઠા પાડ્યા અને કેમ તું આવું કીધું કે મારા મમ્મી પપ્પા લોકોએ શોધી કાઢ્યો છે ને તું જાતે હોઈદો છે. મેં એને પૂછ્યું એરો કોણ છે? કે એ બી ચૌધરી જ હતો એમ કે. એની ફ્રેન્ડે કીધું તો એ કે બીજી કાસ્ટનો છે એમ કે. તો મેં એને કીધું તું ચૌધરી છે એમ કહેતી હતી, એ બીજી કાસ્ટનો છે. એ કે મેં જાતે જ હોઈદો છે, હવે તારા હાથે મને ઇન્ટરેસ્ટ નહીં. મેં કીધું છ વર્ષ સુધી તું કેમ તને મેં બેટ બેટર નહીં લાગ્યો? ના તે વાત નથી એમ, હવે તું મને નથી ગમતો બસ. મેં તારા માટે આટલું કર્યું, મને ખબર હતી કે તને આ પ્રોબ્લેમ છે, આ છે, તે પણ છોડી દીધો. મેં એની પાસે ભીખ માંગી, બીજા દિવસે પાછો ગયો, હાથ જોડ્યા, ભીખ માંગી, તો મને એના હાથે કોલ પર વાત કરાવે.
તેથી મને કહે તું કોલ હું કામ કરે છે, તું એને હેરાન હું કામ કરે છે. આઠ દિવસનો માણસ મને એવું કહે, તેને મેં શું જવાબ આપું? હે, તેને કીધું મેં ભાઈ મારા, એને તો કંઈ કહી નહીં શકાય. કોઈ પણ માણસ પ્રપોઝ કરે, જે બીએફ હોય તે જ કહે ને કે મને હેરાન કરે છે. આજે એ જ મને એને કીધું નહીં કે મને હેરાન કરે છે, પ્રપોઝ મારે છે, કંઈ કીધું નહીં, એને હા કહી દીધી. બેટર લાગ્યું એને. મારો છ વર્ષનો લવ તેને કંઈ લાગ્યું નહીં. આટલું બધું મેં કર્યું, આટલી હેલ્પ કરી, આટલું કર્યું, આટલી મદદ કરી. મેં એમ નહીં કહેતો કે મને તું બધું આપી દે, મેં એમ નહીં કહેતો મેં તારા વગર નહીં જીવી શકતો. છેલ્લે ને છેલ્લે મેં એમ કહેતો છું મારથી મૂવ ઓન બી નહીં થતું, કંઈ નહીં થતું, મેં છેલ્લે મરી જવા. તો કે તું મરી જાય તો મારી માથે પડે એમને તેમ. તો મેં હું ચોખ્ખું કહેતો છું, હું એને મેં નહીં બીજાની થવા દે, મારી નહીં તો મેં બીજાની થવા દે, મેં મેં એને પણ મારી નાખવાનું.